ડીસા આખોલ ચાર રસ્તા પાસે નિયમોનું ભંગ કરતા વાહન ચાલકો સામે રૂરલ પોલીસની કડક કાર્યવાહી. આખોલ ચાર રસ્તા પાસે રૂરલ પોલીસે નિયમોનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકોને કાયદાનો પાઠ ભણાવ્યો. નવનિયુક્ત જિલ્લા પોલીસ વડાની પ્રશાંત સુબેની એન્ટ્રી થતાની સાથે કાયદો વ્યવસ્થાની સ્થિતિ મજબૂત બનાવવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે અને તમામ પોલીસ સ્ટેશનમાં અમલવારી કરવા માટે સૂચનાઓ આપેલ હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે ડીસા રૂરલ પોલીસ પણ હવે એક્શનમાં આવી છે અને નિયમોનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આજે ડીસા આખોલ ચાર રસ્તા ઉપર ડીસા રૂરલ પોલીસ દ્વારા કડક વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટેશનના આઈએન કે વિંજુડાની સૂચના મુજબ ડીસા આખોલ ચાર રસ્તા ઉપર પીએસઆઈ ડીડી ગોયાણી તેમજ એએસઆઈ અશોકસિંહ રાજપૂત તેમજ ગજુભા રાજપૂત તેમજ જેડી પરમાર સહિત પોલીસ સ્ટાફ સાથે રાખી કડક વાહન ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં બ્લેક ફિલ્મ તેમજ નંબર પ્લેટ વિનાની બાઇકો તેમજ સીટ બેલ્ટ તેમજ હેલ્મેટ લાયસન્સ વિના વાહન ચાલકોને દંડ તેમજ વાહનો પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા હતા, જેને લઈ નિયમોનું ઉલ્લંઘન કરી વાહનો હંકારતા વાહન ચાલકોમાં ફફડાટ જોવા મળ્યો હતો. ડીસા તાલુકા પોલીસની સરાહનીય કામગીરી લોકોએ બિરદાવી હતી અને રોજબરોજ આખલા આખોલ ચાર રસ્તા પર ફરજિયાત પોલીસ પોઈન્ટ રહે તેમજ રસ્તા વચ્ચે પાર્કિંગ કરતા વાહન ચાલકોને દૂર કરવામાં આવે તેવી પણ જનમાંગ ઉઠવા પામી રહી છે.